કોર્પોરેશન દ્વારા વેરો વળતર યોજનાનો છેલ્લો દિવસ છે, ત્યારે શહેરીજનો રાત્રી 9 વાગ્યા સુધી ટેક્સ ભરી શકશે. ત્યારે Ahmedabad માં વેરા વસૂલાતની ઓફિસે લોકો પહોંચી રહ્યા છે.
ફાઇનાન્શિયલ યરનો અંતિમ દિવસ છે અને તેના જ કારણે આજે તમામ સરકારી કચેરીઓ જે છે તે ચાલુ રાખવામાં આવી છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના જે સિવિક સેન્ટરો છે ત્યાં આજનો રોજ જે છે તે ચાલુ રાખવામાં આવી છે અને પ્રોપર્ટી ટેક્સ જે છે તે લેવામાં આવી રહ્યો છે. ખાસ કરીને જે રિબેટ યોજનાનો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનો લાભ છે તે આજે 31 માર્ચ સુધી Ahmedabad ની આમ જનતા જે છે તે લઈ શકે તે માટે આ તમામ સિવિક સેન્ટરો આજે શરૂ રાખવામાં આવ્યા છે અને વહેલી સવારથી સિવિક સેન્ટર ઉપર Ahmedabad ના નાગરિકો પહોંચી રહ્યા છે અને આનો લાભ લઈ રહ્યા છે અને પોતાને કોઈ પણ ક્વેરી હોય તો તે પણ અહીંયાથી સોલ્વ કરવામાં આવી રહી છે. અનેક લોકોને હજુ પણ બિલ નથી મળ્યા, પરંતુ તેઓ અહીં પહોંચી રહ્યા છે અને બિલ જે છે તે ભરી રહ્યા છે. ખાસ કરીને જે પણ એડવાન્સ ટેક્સ ભરતા હોય છે અને ખાસ રિબેટ યોજનાનો લાભ જે છે તે આપવામાં આવતો હોય છે. નાગરિકો છે તેમની સાથે વાત કરશું. મિત્ર, ટેક્સ ભરવા માટે આવે છો, શું કહેશો?
બસ આ ટેક્સમાં કીધું બેનને થોડું માફી કરી આપો. મારી મમ્મી ઉંમર લાયક છે, 90 વર્ષ વિધવા છે, હું રિક્ષા ચલાવું છું. આટલી ક્યાંથી ભરે તાત્કાલિક ભરવાની હોય?
કેટલો તમારે ડિબેટ ટેક્સ ભરવાનો છે?
33,000નું છે આસપાસ. હા, કે માફીમાં થોડું નહીં થાય આમાં કંઈ નીચે.
એડવાન્સમાં ભરો, કેટલા વર્ષનો બાકી છે?
હા, 22, 23, 24, 20, 23, 24નો.
23-24નો ટેક્સ જે છે બાકી છે, તે પર રિબેટનો લાભ લેવા માટે આવે છે. અન્ય વ્યક્તિએ તેમની સાથે વાત કરીશું. મિત્ર, આજે ટેક્સની કચેરી ખુલ્લી છે, કેટલો તમારા માટે લાભદાયક બને?
લાભદાયક મળે. રવિવારે કચેરી ચાલુ છે, આપણે ફાયદો મળે બિલ ભરવાનો, એ જરૂરી છે. રવિવારે ચાલુ રાખી સારું છે.
અન્ય Ahmedabad ના શહેરીજનો જે છે તે અહીંયા પહોંચી રહ્યા છે અને પોતાના ટેક્સની માફી જે છે તે લઈ રહ્યા છે, કારણ કે જો આવતીકાલથી પહેલી તારીખે જો ટેક્સ ભરવા જાય તો ક્યાંક ને ક્યાંક તેમને રિબેટ યોજનાનો લાભ જે છે તે નથી મળતો. પરંતુ આજના ફાઇનાન્શિયલ યરનો અંતિમ દિવસ છે અને લોકોને સહુલિયત મળી રહે ટેક્સમાં, તેને લઈને કચેરીઓ જે છે તે તમામ.